Babra તાલુકાના લુણકી ગામ નજીક ટ્રકમાં લાગી આગ. આગ લાગતા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો. અમરેલી પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવેલ કે બાબરા તાલુકાના લુણકી ગામ નજીક રોડ પર સુપર પ્રોફિટ ટ્રક સીએનજી સાથે અકસ્માત સર્જાતા અચાનક સીએનજી ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી. જે અનુસંધાને ફાયર ઓફિસર એચસી ગઢવીની રાહબરી નીચે ફાયર વિભાગ બાબરાની ટીમ તથા અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ સંપૂર્ણ ઘટનામાં કોઈ જાનહાનિ થયેલ નથી. કામગીરી કરનાર ફાયર સ્ટાફ ગોહિલ ભગવતસિંહ, સાગર પુરોહિત, જગદીશ ભુરિયા, ઇન્દ્રજીતસિંહ ખુમાણા, ટ્રેઇની ધર્મેશા જુવાદારિયા, ટ્રેઇની વગેરેએ મુખ્ય ભૂમિકા ભજવી હતી. Bureau report Bipin.